Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સત્તર જુલાઈ અને ગુરુવાર. હવામાનમાં જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી આવી છે, તે આપણે જોઈએ તેમનું શું કહેવું છે. ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ માટે મંદ મોન્સૂન એક્ટિવિટી આગાહી તારીખ સત્તરથી ચોવીસ જુલાઈ બે હજાર પચીસ. મોન્સૂન સમકાલીન હવામાન લક્ષણો સત્તર જુલાઈ બે હજાર પચીસ. મોન્સૂન ટ્રફ મોન્સૂન ટ્રફ સક્રિય છે અને સમુદ્ર સપાટી નજીક તેના સામાન્ય સ્થાનની આસપાસ ચાલે છે. ગઈકાલે ઉત્તર પશ્ચિમ રાજસ્થાન ઉપર રહેલું ચારી રીતે નિર્ધારિત નીચા દબાણનું ક્ષેત્ર ધીરે ધીરે ઉત્તર ઉત્તર પશ્ચિમ દિશામાં ખસી ગઈ સાંજે સાડા સત્તર કલાક પર પાકિસ્તાનના મધ્ય ભાગ અને સંલગ્ન ઉત્તર પશ્ચિમ રાજસ્થાન ઉપર સામાન્ય નીચા દબાણમાં રૂપાંતરિત થઈ ગયું. તે આજે સત્તરમી જુલાઈ બે હજાર પચીસના સવારે સાડા પાંચ કલાક સુધીમાં નબળું પડ્યું. અન્ય વેલમાર્કડ લો પ્રેશર ક્ષેત્ર દક્ષિણ પશ્ચિમ બિહાર અને સંલગ્ન ઉત્તર પ્રદેશ ઉપર હતું, જે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં ખસી ડિપ્રેશનમાં રૂપાંતરિત થયું. આજે સવારે સાડા પાંચ કલાક સુધીમાં તે દક્ષિણ પૂર્વ ઉત્તર પ્રદેશ પ્રયાગરાજ નજીક કેન્દ્રિત હતું. તે છેલ્લા ત્રણ કલાક દરમિયાન લગભગ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ધીરે ધીરે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં ખસ્યું અને સાડા આઠ કલાકના ટાઈમ સુધીમાં નીચેના સ્થાનોએ કેન્દ્રિત હતું. પ્રયાગરાજથી ચાલીસ કિલોમીટર દક્ષિણ પશ્ચિમ, સતનાથી છ કિલોમીટર ઉત્તર પૂર્વ, બાંડાથી એકસો વીસ કિલોમીટર પૂર્વ દક્ષિણ પૂર્વ, ખજુરાહોથી એકસો સાઠ કિલોમીટર પૂર્વ. આગલા બે દિવસ દરમિયાન તે દક્ષિણ ઉત્તર પ્રદેશ અને સંલગ્ન ઉત્તર મધ્યપ્રદેશ તરફ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં ખસે તેવી શક્યતા છે. વીડી એક ઉત્તર ભારતમાં છે. યુએસી ક્ષેત્ર મંડળના નીચલા લેવલમાં પાકિસ્તાનના મધ્ય ભાગ ઉપર સક્રિય છે. આગાહી સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત સત્તરથી ચોવીસ જુલાઈ બે હજાર પચીસ. મોન્સૂન એક્ટિવિટી સામાન્ય રીતે મંદ રહેવાની શક્યતા છે. ઘણા દિવસો દરમિયાન આઇસોલેટેડ કે છૂટાછવાયા ઝાપટા અને હળવોથી મધ્યમ વરસાદ પાંચથી વીસ મિલીમીટર વીસ મિલીમીટર પડવાની સંભાવના છે. કેટલાક આઇસોલેટેડ વિસ્તારોમાં એકાદ બે દિવસ પાંત્રીસ મિલીમીટર સુધી વરસાદ થઈ શકે છે. એકંદરે સમય સમગ્ર સમયગાળા દરમિયાન વરસાદ સામાન્ય કરતાં ઓછો રહેવાની શક્યતા છે. આ હતા મિત્રો જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી. તેમનું એવું કહેવું છે કે એકાદ બે દિવસ વરસાદની ગતિવિધિ વધે અને પાંત્રીસ એમએમ સુધી પડી શકે છૂટો છવાયો અને અમુક વખતે પાંચથી વીસ મિલીમીટર. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.